તમે ઝેરથી હાક્યું દુઃખ સોપે આઈ ધક્કો ખાય.
હલો, હા હા, તમારા વાડામાં આવી ગયો, વાડામાં. હા હા, આજ તો સમાધાન કરી નાખો. તમે તો ટેન્શન ના લ્યો, તમારે સમાધાન થઈ રહ્યા છે. હા હા, બે ભૈયા ભેળા કરી નાખું ગમે તે કરીને. હવ હવ, તમે કહો એમ કરશે. હા, તમારા વાડામાં આવી ગયો, બસ આવું અહીંયા દાવરો. આ ફોન ઉપર ફોન કરતા હતા, હવે આવા દે મને ફટા. યા સરપંચ, તમે આટલી ઉતાવળમાં હેડ્યા છો? હે અલ્યા અલ્યા, આવું છે સમાધાન કરવા. આવા એને કુકુબા અહીંયા, કુકુબા અહીંયા તો. હા, જાતા જાતા સમાધાન કરાતા આપણને તારનો રેહણો હતો. હો, જાતા સારું, તાર તમે મથો તા, હું જોતા સમાધાન કરતા હોઉં. બે જણા ભેળા તો કરો. અલ્યા, આ ચેટલે રહ્યા છે, લાવ ફોન કરું. આ સરપંચને હટ આવતા નહીં, પેલાને હાદવા પડશે હજુ. અલ્યા આયા સરપંચ, હડો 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 હડો, આવી ગયા. અલ્યા કુકુ, થોડોક તો હા ખવડાવ્યો આમ. લે રોમ રોમ. આ રોમ રોમ. તમે તો કેટલી વાર કરી લ્યા બ્યો. અને પેલાને હાદવા પડશે ને, બધા આખા ગોમને ના હાથતા નક વળી મોનસી એની પાસે તમારે એકલાનું. એમાં કેવું છે, જો આખા ગોમને હાદે ને તો એમાં પેલો કહેવત તો છે કે ઘણા કહું હોય ને એમાં એક તો આજ્યો હોય, એટલે તેમાં સમજી જાય વાતમાં. એટલે હું તેમાં એકલો આવ્યો છું, એટલે સમાધાન હટ થઈ જાય, સમજ્યા? પેલા મોનસી કે નહીં મોની, તમે એકલા આવ્યા છો તો મને તો વળી હીરું ટેન્શન છે, વળી હીરા મોનસી નહીં. તેમાં તમને કીધું હતું આખા ગોમની લેતા હતું, અને તમારે કેવી હાથી વાત છે તાર તો બધુંય મોનસી. તમે ત્યાં ટેન્શન છોડી મેલો, હું ફોન કરું. એ શું કહે છે? હલો, હા, આપણે પેલા કુકુબા રહ્યા ને તમારા ભાઈ, હા, એ સમાધાન એને કરવાનું છે, તો અહીંયા ઘરે આવો ને તમે. એટલે આ તમે બધું મેલો ને વાત. હા, તમે તાર હોય આવો તો હોય આવીને વાત કરતું, એ આપણે કોઈ નહીં પેલું કરવું. એટલે આ સમાધાન થઈ જ આવું જોઈએ. હું સમાધાન કરવા આવ્યો છું એટલે વાત પૂરી વળી. તમે આવો તો ખરી. એટલે આ ફોનમાં ના થાય બધું. હા, અલ્યા એ તો બોલી ગયા છે, હવે એની ભૂલ, એ તો માફી માગી જ રાખી કે તમારા ઘરે. એટલે આ તમારા ઘરે ચાર આવશે હવે તમે. હું એક તો થાચી રહ્યો છું. હા, તમે આવો તો ખરી. હા, એ તો અહીંયા ઘરે ચા, તમારા ઘરે ચા પીવા લઈ જા હોય તો આવો તો ખરી તમે. હા, એ આવે રાત બ્યો. સરપંચજી રોમ રામ રોમ રામ. આવો આવો, બ્યો બ્યો. સરપંચ, તમારી મજા છે ને? કુકુને તો કોઈ પૂછવું જ નહીં, એમ તો આપણે બોલાવતા નહીં. સમાધાન થાય તાર વાત, તો એને ના બોલાવવો પડે તો એ બોલાવશે. કુકુ બોલાવરા એટલે રોમ રોમ કઈ મોએ તો બોલાવું જ છું તાર. લ્યો, રોમ રોમ કરો, રોમ રોમ. બસ હવે સરપંચ હોત ને તારે. એટલે શું તમે અને સમાધાનની વાત કરજો તો શું જે કહેવું એ કહેતું પરું. હાર તાર હવે સમાધાન કરી નાખો. હાર તાર હવે તમે સમાધાન કરી નાખો બે જણા, અને કોઈ દાડો પેલું ના થાય. સરપંચ સમાધાન તો કરી નાખું, પણ જો એલા ફેરે અહીંયા નોમની વાત નીકળી અને કોઈ ઝઘડો કર્યો તો પછી આપણે સમાધાન નહીં થાય. પછી આ આટલો ફેરો તો સમાધાન કરી નાખું છું, પછી સમાધાન નહીં થાય. સરપંચ તમે આવો કે આખું ગોમ આવે, એને સમજાય તો આટલો ફેરો સમાધાન તો કરી નાખો, પછીની વાત પછી. સાચી વાત ને કુકુ? તારે એક દાડનું સમાધાન થઈ જાય તો પછી કોઈ ટેન્શન. પણ સાચી વાત છે તમારે કે આટલો ફેરો સમાધાન કરી નાખો, એલા ફેરે કોઈ વાત નહીં કરે તો અમે પેલું કરી લઈએ. હા, પણ આટલો ફેરો તો કરો, બીજું કોઈ નહીં. અને ચા મેલાવું રહો તો સરપંચ આ તો ચા મેલાવું પડો. હડો એ બોરે ચા પીવા તો મળ્યો. સારું મેલાવો ને ચા તો વધો નહીં. સાચી વાત ને? ને કુકુ, હું શું કહું ખબર છે? હા સરપંચ, હા હા. કુકુ મોળો મેળવાનું કહેતો પાછું. અને જો ભાઈ સમાધાન કરશો ને તો તમને ફાયદો થવાનો છે. એને તો શું, એના વિવાહ હીરો કરશે પરા એના છોકરાના, અને તમે રહી રહ્યા પડે, તમારે ચેડી ત્રણથી ખબર છે ને, એટલે સમાધાન કરેલું સારું, સમજ્યા? હા સર, પણ સાચી વાત છે. હા, સમાધાન તો અમે કરી નાખવું છે. તો કોઈ ચેડે પછી મારે ત્રણથી એટલે કાઠું પડે, પછી પછી હીરા ના મોને. હાલ તો જો વિવાહ હીરા કરી નાખે ને તો પછી હીરા ના મોને. હા, પછી ચા પીને હવે તાર ભેળા થઈ જરા. હા, સમજ્યા ને તાર? હા, અને પાછું રોમ રોમ કરો પરા ચા પીને. ચાલ આવતે કુકો ઉકળી રહ્યો તો હટેડી હેડો તાર. હવે તમે બે જણા રોમ રોમ કરો પરા. હા, રોમ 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 રોમ. તાર હવે અમે તાર નીકળો તો હવે સરપંચ તમારે બેહવું છે કે આબુ છે? ના, મારે હવે નહીં બેહવું છે. એમ કહું હવે સમાધાન તો થઈ ગયું, પણ કોઈ તમે પૈસા પૈસા તો કોઈ હાલવાના નહીં. હું કુકુ કોઈ હાલશે તો નહીં. લે સર, બેહવું નહીં.